ગીર સોમનાથમાં કોડીનારના પેડવાડા ગામ ખાતે આવેલા રગતિયા દાદા મંદિર ખાતે કોંગ્રેસ દ્વારા મહાકિસાન સંમેલન યોજાયું હતું, જેમાં નવી રેલવે લાઇન, ગેસ લાઇન અને ખેડૂતોને કનડગત કરતા પશુઓ મુદ્દે બેઠક યોજાઈ હતી.
લોકસભા 2024ની જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ અલગ અલગ પાર્ટીઓ હવે મતદાતાઓને આકર્ષવા પ્રયાસ કરી રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈ મહાકિસાન સંમેલનનું આયોજન કોડીનારના પેઢવાડા રગતિયા દાદા મંદિરના રાખવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના પાલભાઈ આંબલિયા, પ્રગતિબેન આહિર, મહેશ રાજપૂત અને સ્થાનિક નેતા માનસીભાઈ ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રગતિબેન આહિરે કોડીનારની બંધ સુગર મિલ અને નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજનો મુદ્દો ઉઠાવી સરકાર પર પ્રહારો કર્યા હતા.
કોંગ્રેસ સમિતિ કાયમી માટે ખેડૂતોની પડખે ઊભી રહી છે અને ખેડૂતોના જે પ્રશ્નો છે એને સમજે છે. એટલે અહીંયાના જે લોકલ નેતાઓ છે અને આમ તો અમારા પ્રદેશના નેતા માનસિંહભાઈ ડોડિયા, અજીતભાઈ, સુરપાલભાઈ, એ લોકોની એક ટીમે અહીંયા ખેડૂતોનું આજે મહાસંમેલન કરેલું અને એમાં ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે. ગયા ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા જાહેરાત કરવામાં આવી હતી કે સુગર ફેક્ટરી ચાલુ કરી દેવામાં આવશે, એના માટે 30 લાખ કરોડનું બજેટ દેવામાં આવ્યું હતું. પણ તમે જુઓ અત્યારે કોના ખિસ્સામાં પૈસા ગયા છે અને સુગર ફેક્ટરીની હાલત આજે શું છે આપણને ખબર છે. અત્યારે નવો નેશનલ હાઈવે બની રહ્યો છે ભાવનગરથી લઈને અહીંયાથી ભાવનગર જે નીકળે છે એમાં જે ગામડાઓ છે સોમનાથથી ભાવનગર જતા, એમાં જે ગામડાઓમાં ક્રોસિંગ આવે છે ત્યાં ઓવરબ્રિજની માંગણી કરી રહ્યા છે કે જેથી કરી અને જે રોડ અકસ્માતો બની રહ્યા છે એ ના બને. કેનાલની વાત હોય, ગેસ પાઇપલાઇનની વાત હોય, જે ખેડૂતોના નજીકથી સ્પર્શતા પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે અને ખેડૂતો સારી સંખ્યામાં અહીંયા જોડાયા છે.
બીજી તરફ પાલભાઈ આંબલિયાએ અહીં પસાર થતી રેલવે લાઇન, જમીન માપણીનો મુદ્દો, ગેસ પાઇપલાઇન, વીજ વિભાગના પ્રશ્નો, ગ્રામ્ય પંથકમાં કેનાલોના પ્રશ્નોને લઈ આગામી દિવસોમાં ખેડૂતોને સાથે રાખી કઈ રીતે લડાઈ લડવી એ મુદ્દે ચર્ચા વિચારણા કરી હતી. સ્થાનિક નેતા માનસી ડોડિયાએ બંધ સુગર મિલનો પ્રશ્ન ઉઠાવ્યો. તેમણે આરોપ લગાવ્યો છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે ભાજપને બંધ સુગર મિલ શરૂ કરવાનું યાદ આવે છે. ચૂંટણી સમયે લોકોને લોલીપોપ આપવામાં આવે છે. અમારી એટલી જ માંગ છે કે કોઈ પણ કાલે સુગર મિલ શરૂ કરવામાં આવે. માનસિંહ ડોડિયા કોંગ્રેસ પ્રદેશના નેતા છે, જે ગત વિધાનસભામાં તાલાળા બેઠક પર ચૂંટણી લડ્યા બાદ અને ભગવાન બારડ સામે હાર્યા હતા.
ખેડૂતોના અનેક પ્રશ્નો છે. જમીન માપણીનો પ્રશ્ન હોય, પાક વીમાનો પ્રશ્ન હોય, નવી રેલવે લાઇન અહીંથી જે નીકળે છે, જૂની હતી ત્યાં ને ત્યાં કરવાની જગ્યાએ નવી એક લાઇન નીકળે છે એનો પ્રશ્ન હોય, ગેસ પાઇપલાઇનનો પ્રશ્ન હોય, પીજીવીસીએલના પ્રશ્નો હોય, 15 ગામોને જે કેનાલોનો પ્રશ્ન છે એ પ્રશ્ન હોય, આવા અનેક પ્રશ્નોને લઈ અને આજથી 3 મહિના પહેલાં પણ અમે ખેડૂતો અહીંયા સંગઠિત થયા હતા.
આજે પણ ફરીથી સંગઠિત થયા છીએ અને આજે સુગર મિલનો પ્રશ્ન, નવી રેલવે લાઇનનો પ્રશ્ન, ગેસ પાઇપલાઇનનો પ્રશ્ન, આવા આ વિસ્તારના લોકલ પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં શું અને કેવી રીતે લડાઈ કરવી એનું એક ભાગરૂપે આજે ફરીથી મળી અને ચર્ચા કરી છે. અને આવનારા દિવસોની અંદર ગીર સોમનાથ જિલ્લાના જે ખેડૂતોના વિવિધ પ્રશ્નો છે, આ પ્રશ્નોને લઈ અને કિસાન કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ સાથે રહી અને અહીંયાથી લડતના મંડાણ કરશે.
લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ બેઠી થવાના પ્રયાસ કરી રહી છે, જેને લઈ કોંગ્રેસ દ્વારા ખેડૂતોના મુદ્દા ઉઠાવવાની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે કોડીનારના પેઢાવાડા ખાતે બેઠકનું આયોજન કરાયું હતું. દીક્ષિતા પરમાર, RN news, Gir Somnath.